બરફી બની હો પણ.
સબસ્ક્રાઇબ.
બાને છે ને લાડવા બહુ સારા આવે.
હાલ્યો તો બેન.
આવો ભાઈ, ગરમા ગરમ સોળો.
આહણી બનાવવા માટે મોરસ નાખે છે.
બધા હાલો બરફી ખાવા, બરફી બનાવી છે.
જય બાપા સીતારામ મિત્રો, તો ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારમાં વાગ્યા છે 2 અને ઘણા સમયથી વિડીયો નથી આવ્યો. એનું એક કારણ હતું, તમને બધાને ખબર જ છે કે બપ્પા ગયેલા હતા પરિક્રમમાં અને બપ્પા વૈયા પણ આવ્યા છે. તો વાડીનું કામ થોડુંક વધી ગયું હતું અને વાડીએ અલર પણ આવવાનું હતું, એટલે ટાઈમે કામ પણ પૂરું કરવાનું હતું, કારણ કે સિંગ પાકી ગયેલી હતી, પાથરા ભેગા થઈ ગયેલા હતા, સિંગ કાઢી નાખી છે અને ઘેરે પણ પોગી ગઈ છે અને કામ બે વાડીએ પૂરું પણ થઈ ગયું છે. અને આજે બધા ઘેરે છે અને આજે થમલાન જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે પણ વિડીયોમાં રહેજો, મજા આવી છે. કઈ રીતે બનાવવાની છે બરફી એ તમને બતાવીશ, કારણ કે બા અને દક્ષા બનાવે છે બરફી, એટલે બરફી ક્યારે ઘેરે બનાવી નથી, એટલે વિડીયોમાં રહેજો, મજા આવે છે. નક્કી ન હોય બરફીનો બદલે બરફો બની જાય, કારણ કે ક્યારે બનાવી નથી બરફી, એટલે તો વિડીયોમાં રહેજો. અને બધાએ તૈયારી કરે છે બરફી બનાવવાની, તો જાય રસોડામાં. અને અત્યારે જુઓ ટ્રેક્ટર પર બેઠો છો, જુઓ કઈ બસ.
હવે તો આપણે ભર ભરી આવી આજ, પછી આગળ લાંઠવા જવાનું છે પાછું. પછી કાલ જીરું છાંટવાનું છે આપણે.
હા, જીરું કરવાનું છે.
હા
વાહ ભાઈ વાહ. તો ભાઈ આપણે છે ને વાડી જ્યાં સિંગ હતી ને ત્યાં આપણે જીરું કરવાનું છે. એ જીરું આપણે 2 વર્ષથી કરીએ છીએ અને થોડો ખારો ઉતારો આવે છે, 2-3 મણનો આવે છે ને.
હા, આપણે પોર થોડુંક અમથું હતું, 3.5 મણ શું હું.
હા, થોડુંક અમથું હતું, 3.5 મણ શું, બહુ ઉતારો નથી આવતો અમારે, પણ તોય પાછું એકવાર રિસ્ક લઈએ છીએ, જીરું કરીએ છીએ. તો તમને બતાવીશ જીરું કઈ રીતે થાય. બરફી બરફી નથી ખાવી?
બરફી હવે હાજે ખાવું.
હે
હાવ બનાવો તો.
હે, કોણ બનાવે છે?
એ તો મને ન ખબર, કોઈક બનાવે એમ કે.
આપણે બનાવી ક્યારે?
નહીં, આપણે કોઈ જને બનાવી, પહેલી વાર હે.
પહેલી વાર છે ભાઈ બરફી, એટલે બરફો બની જાય કે તો
બરફો નહીં, પણ આમાં કઈ નક્કી ન કે લોટે બગડી.
જોઈએ ને ભાઈની ક્યારેક ક્યારેક કોમેડી હોય, પણ આ વિડીયોમાં નો કોમેડી કરે એટલે લોટે બગડી જાય એમ કીધું, એટલે સમજી ગયા તમે. બા જો રસોડામાં તૈયારી કરે છે બરફીની. બા બાપા સીતારામ.
બાપા સીતારામ.
કેટલે પૈ ગયું છે આયોજન? આ બનાવવાનું શરૂ થઈ ગયું લાગે. હું હા, આવડે કે તમને બરફી?
ચાલુ થઈ ગયું, મુઠિયા બનાવું ભાઈ. હા, બરફી આવડે ને, બેક બેક આવડે, પણ પેલા બનાવતી ને તે બેક બેક આવડતી, પણ હવે બેક ભૂલાઈ ગયું, પાછી આ શીખું સૌ.
હા, શીખવો છો એમને હજી?
શીખું સૌ, બનાવું પછી ટોમેટું કરીને બધા કહેતો કેમ હોય બનાવવાની એમ પછી બનાવી દઉં.
હા, તો ભાઈ છે ને બરફી મને સાંભળે તો દુનિયા મારા ઘરે તો નથી બની.
પછી
બની બા ક્યારે? હે,
ત્યારે સાંભળે તે નહીં, પેલા બનાવતા એમ તો.
કોમેન્ટ કરજો બરફી કઈ રીતે બનાવવાની હોય, અમે કઈ રીતની બનાવી આજે તમને બતાવીશું. સૌથી પહેલા જો લોટ બાંધ્યો છે. બા કેમ હાવ લોટ કઠણ નો બાંધ્યો?
કઠણ ન બાંધવાનું, આમ ઢીલો ન કરવાનું હોય, આ કોરો મોરો જ રાખવાનું હોય.
હમ તો સૌથી પહેલા છે ને આ રીતનો લોટ બાંધ્યો છે, આ રીતના બનાવ્યા છે.
તળાઈ જાય
પછી આને તળવાના છે ને બા,
એને તળવાના, પછી આ સાણી નાખીને સોળવાના,
તો આ સાણો લાવેલા છે. જો આ સાણો છે.
ચૂરમું બનાવી નાખવાનું.
પછી સુરમું બનાવવાનું છે. સુરમું સોળવું, સુરમું સોળવું આવે ને તો ભાઈ એટલા તૈયાર થઈ ગયા છે અને જે એટલા બાકી છે. હું કહું બા તમે?
અરે મારે લોટ બાંધવાનો છે, હીકી લેવાની છે, કેટલી લેવી?
ભાઈ બરફી ભાઈ અમે પહેલી વાર બનાવી છે, મારા બા કે મારે શીખી લેવી છે.
એટલે બા તો બનાવે જ પહેલી વાર તો અમે
અને આ પ્લાન બધો કોનો છે ખબર? પ્લાન બધો જો આમ સામે દેખાય ને એનો પ્લાન છે કે ઘેરે બરફી બનાવી એમ. આવડે તને?
શીખું છું.
હે અહીં વરી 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 તું શીખવા તો આવતી નથી, આગી આગી જ રહી.
એક વાત આવતી ને આ કીધું.
હવે અહીં બે જા, બે જા પેલા. આવડે બરફી? નહીં આવડતી.
આવડતી ને પણ શીખી.
તો પ્લાન છે ને બધો આનો જ છે કે બરફી બનાવવી એમ. તમે કીધું બનાવી નાખી બરફી, પણ આવડતી તો છે નહીં. તો બાને પૂછ્યું પેલા, બા બરફી આવડે છે? બા કે પેલા બનાવી હતી એટલે બરફી બનાવે છે. તો બરફોને બનાવી નાખવાની ને.
તો હું બને કોને ખબર, બરફો બને કે બરફી બને, બનવાનું છે એ ખબર છે.
એ તો કોને ખબર.
તો ભાઈ તમે
આમ જો બરફી નહીં બને તો હે ને લાડવા બની જાય.
ગમે એ બનાવી હાલ છે, પણ કે લોટ બગડશે.
લોટ તો નહીં બગડે, એ તો પણ સુરમાન લાડવા થઈ જાય, પણ થઈ જાય.
તો ભાઈ વિડીયોમાં રહેજો. બરફી નો બને તો સુરમાના લાડવા થઈ જાય, સુરમાના લાડવા નહીં થઈ તો આને તળી અને બીજું કઈ બને,
કંઈક તો બનશે જ તે.
સુરમાન લાડવા બને.
સુરમાના લાડવા બને. લાઈક કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી ચેનલને.
મારે એક તો ગીંગોડો થઈ ગયો.
સબસ્ક્રાઇબ તમે નથી કરતા, શું કેવું દક્ષા તારું?
હા,
સબસ્ક્રાઇબ કરી નાખજો એમ કેતો
સબસ્ક્રાઇબ કરી નાખજો,
કેતો કેતો
એમની સબરાન
સબસ્ક્રાઇબ કરી નાખજો.
કેવી
મને આવડતું,
એક વાર બોલ તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબ કરી આવી
બા બા કહો તો, બા તમે કહો તો.
મને નહીં આવડતું,
અમને બે આવડતું.
હે
સબ કરી આવી.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
ભાઈ સબસ્ક્રાઈબર કરી નાખજો. તમે બધા સબસ્ક્રાઈબરો તો છો જ. દક્ષિણા એવું બોલતા નથી આવડતું, પણ ક્યારેક બોલાવીશું. ફરી એકવાર બોલાવી છે? હે બોલાવરાવું? હાલો બોલાવરાવું. એ દક્ષા કહેતા એકવાર
મને બોલવું
કેમ લોટ પાછો નાખ્યો?
બધું નાખ દે.
બધે નાખ, બધીને બનાવી દો.
જો બા એમ કે છે શીખી લેવી છે બરફી, બગડી જાય તો ભલે બગડી જાય, લોટ બગડે ને ખાલી. કા બા એકવાર કહેતો સબસ્ક્રાઈબ કરી નાખજો,
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
એમ નહીં હો.
સબસ્ક્રાઈબ કરી નાખજો. આવડી ગયું છે, નથી આવડ્યું મને ખબર છે, પણ કોઈને કહેતા નહીં.
આ તળવાના છે.
તળવા મૂકી દીધા લાગે હું. જો ભાઈ તળવાનું શરૂ થઈ ગયું છે. સૌથી પહેલા તળી લેવાના છે અને પછી આમાં આનું સુરમું બનાવવાનું છે ને, પેલી ઓલી જાળી લાવેલા છે ને એમાં ખમણવાનું છે
કેટલા થઈ ગયા?
ઈ તોળાઈ ન રે ઘડી.
એ ઘડીક વારમાં સોળાઈ ન રે. ઓલ ખરે મેં મુઠિયા બનાવ્યા બા લાડવાના, ઈ તો તરત સોળાઈ ગયા બધા, એક હારે સોયા. બાને છે ને લાડવા બહુ સારા આવે સુરમાના.
સુરમાના. તો અમારા બાને સુરમાના લાડવા બહુ સરસ મજાના આવડે છે, એટલે બરફી મને એને ખબર કેવી બનશે, ખોટા ગોળિયા ને મારવા. બરફી બને પછી ટેસ્ટ કરીને તમને કહું બરફી કેવી બને છે. અહીં તો ઘણો સમય લાગશે, તો વિડીયોમાં રહેજો. હેતુબેન આવી ગયા છે. સીતારામ હેતુબેન.
જય બાપા સીતારામ.
તો હાલો આને છે ને ખમણી નાખો.
સોળાઈ નાખી ખમણવાની.
હા તો સૌથી પહેલા જો અમારા હેતુબેન છે, હેતુબેનનું કામ આવી ગયું છે. આમાં બધાયનું કામ પડે છે ભાઈ બરફી બનાવવામાં. તો
આ હાસુ કામ છે, ગરમા ગરમ સોળવાના.
ગરમા ગરમ હોય ભાઈ, આ ગરમ ફૂલ જો આમ તેલમાં તળાઈને આવ્યા છે. દક્ષાને આ તળે છે, બા અહીંયા બનાવે છે અને હેતુબેન પાછા.
આપણે ઓલા એ તો બેન ઓલા હુખડિયા
સોળે.
મારું શું કામ છે બા? બરફી બનાવવાનું હેતુબેન
એમાં ઉખડિયા હોય કે બરફી બનાવતા હોય તો એ ઉપર લુગડું પાથરી
સાહણી લેવાનું.
એવું?
હા,
તો સોક
તમારે હેતુબેન નું કામ જો શરૂ થઈ ગયું છે.
જેવા તેવા તળાઈ જાય એટલે.
મને એવા
બહુ ગરમ લાગે એટલે ભાઈ આવી જશે, નીતા ભાભી જો આપણને આવી જશે મદદ કરાવવા.
ગાપી ના જાતા એ કે આ કપિલો કેમ આવ્યો નહીં? મેં બેઠો બેઠો એ ખાટલા માથે બેઠો.
હાલ્યો હેતુબેન.
હા ભાઈ, ગરમા ગરમ સોળવા તો પડશે તે બરફી ખાવી એટલે.
હા, અમારે હેતુબેન છે ભાઈ સુરમું બનાવતા બનાવતા ખાવાનું શરૂ રાખે છે. હેતુબેન બરફી જેવો સ્વાદ આવે
બરફી નો સ્વાદ આવી પેલા શું સ્વાદ લેવો પડે
એ તો બેન
સુરમા?
ને
હાચી વાત છે ભાઈ, બરફીનો સ્વાદ આવે કે ન આવે, બાકી સુરમાનો સ્વાદ આવવો જોઈએ.
તો સુરમું સોળે.
પણ ઈ પડી હવારની કે ઈ કે બરફી બનાવવાની મારે ખાવી ખાવી થઈ ગઈ.
તો હેતુબેન એક કામ કરો, ગોળમાં સોળીને ખાઈ લ્યો.
હા, ના ના, બરફી ખાવાની હે.
બરફી ખાવાની કેટલી છે ભાવ બનાવવાના?
બસ હવે એટલા જ.
હવે ભાઈ એક કાસો ડ્રા છે ને એટલા જો બની ગયા છે ને દક્ષા પેન એટલા પીડ્યા છે. કેટલા હામી ગયા આમાં? 10-12 તો
ના ના, આઠ આઈમાં છે.
તો ગણેલા કેમ લાગે બા? હે, એળસી નાખવાની છે બરફીમાં. તો એળસી ખાંડી નાખી અને સાહણી બનવાનું શરૂ કર્યું છે. હવે સાહણી બનાવવાની છે મોરસની. બા ગોળની બને કે ખાલી મોરસની જ?
મોરસ
કેટલું પાણી રેડ્યું?
એક ગ્લાસ નહીં,
એક ગ્લાસ પાણી સાહણી બનાવવા. હવે આને શું કરવાનું? મોરસ નાખવાની અંદર.
પછી સુલે મૂકીને પછી મરચ નાખી દેવાનું.
વાહ, સોલે પેલા મૂકવાનું છે, ગરમ કરવાનું છે. બરફીમાં લોટ કેટલો લીધો આપણે?
લોટ 3 કિલો,
3 પાલી. અને સાહણી કેટલા કિલોની બનાવવાની?
2 કિલો,
2 કિલાની. આ જો 2 કિલા છે, અહીં એક પીડ્યું છે, 3 કિલો લાવેલા છે મોરસ. અને 3 પાલી લોટ લીધો છે,
2 કિલો મોરસ નાખવાની છે.
2 કિલો મોરસ. મારા બાનું એસ્ટિમેટ છે, એટલે બરફી ગળી બને ને મોળી બને. ગળી જ બનશે મને એવું લાગે. મારા બા કોઈ દિવસ મોળી વસ્તુ ન બનાવે, ગળી વસ્તુ બનાવવાની હોય કે એમાં ફૂલ જ ગળ્યું હોય. પાણી ગરમ થઈ ગયું ને હવે સાહણી બનાવવા માટે મોરસ નાખે છે 2 કિલો.
એને હલાવે જ રાખવી તો
હો હો બા.
સાણી જ્યાં સુધી ન બને ને ત્યાં સુધી છે ને આ રીતની હલાવવું પડશે. તો હું જ શરૂ કરી દઉં. દક્ષાનગર મોરસ નાખવામાં જ રહે. જો આ 2 કિલોની ઉપર જાય છે વધારે. બા 2 કિલોનું કહેતા પણ 300-400 ગ્રામ વધી ગઈ છે.
ઉપર
દક્ષા સાહણી બનાવવાના અમારે હેતન બેને તૈયાર કરી નાખ્યું છે. સુરમાં સોળ નાખ્યું છે ને જો એટલો આ ગાંગડી નીકળી છે. બહુ ઉતાવળ નહીં રાખી હોય હેતુ બેને.
થઈ રહ્યું તોય.
ઉતાવળ તો હોય પણ ઉપર ઉપર તળાઈ ગયેલું હોય ને વધારે એ રહી જાય ગાંગડી.
બા તળાઈ ગયેલું હોય વધારે અને બળી ગયેલો હોય ને આ નીકળી જાય. બાકી જો આ રીતનું સુરમું બન્યું છે. મને તો મન થાય છે આ સુરમું જ ખાઈ લઉં એમ. તો સુરમું કોને કોને ભાવે એમ કોમેન્ટ કરજો. હા, સુરમું છે ને કાસરોટમાં લઈ લઈ. તો હવે તૈયાર થવાની બહુ વાર નથી. આ રીતની બરફી બનાવવાની છે. અને આ જે સુરમું છે ને હવે એમાં છે ને ડાયરેક્ટ સાહણી દક્ષાએ બનાવી છે ને એ સાહણી આમાં નાખવાની છે. સાહણી બનીને તૈયાર થઈ ગઈ છે. થઈ ગઈ કે તૈયાર? તો
હજી તો વાર, હજી તો મોરસ છે જો.
બહુ વાર લાગી કા બસ સાઈડ બનાવતા.
હા, થોડીક વાર લાગી.
અમાર શિવન્યા બેન બરફી ખાવા પોગી જાય. શિવન્યા, શિવન્યા, બાકી બનશે બરફી.
હવે તો બરફી કેવી બને કઈ ખબર નહીં બેન, પાછળથી પછી ખબર પડે. આમ એલચી નાખી દે લઈ રહેતી હોય.
ને છે ને સાહણી ને એલચી ને બધું એમાં નાખી દીધું સુરમું ને એવું. ને હવે તો ભાભી તાહડામાં પાથરે છે.
ઓલો પાટલો મેં હું ઓલું કરું લેવાય કે તાંડો તારી તાંડો આગળ લઈ લેવાનું.
ઉકડી બની જાય કે ભાભી?
એ છે ને એ તો બેન થોડુંક કઠણ થઈ ગયું, થઈ જાય માપે.
હા, સાહણી જો ભાઈ બહુ આવી ગઈ છે એમ કે મારા બા.
બધા હાલો બરફી ખાવા. બરફી બનાવી છે, તીખી છે વણ તો તીખા.
શીખવામાં ઘણી બધી બરફી બનાવી છે બા, તો તમને આવડતી હોય તો કેટલી બધી બનાવો ને.
તો ઘણી બનાવું પણ આ છે ને
દક્ષા ભાભી અને બા એ બે થી શીખીને બનાવી છે બરફી.
બરફી બની હો પણ.
હે,
બરફી બની.
બરફી બની ગઈ છે અને હવે થાય છે કટિંગ. બટકા બનાવે છે બા પણ આવે છે. જુઓ
ખાધે કેવી છે?
કેમ રું બરફીમાં બા, કેમ રૂ?
ખાધે બહુ મસ્ત.
હે, ખાધે સારી છે પણ
હાલો બધા બરફી ખાવા.
દેખાવમાં નથી હારી.
દેખાવમાં સારી છે. જુઓ ને આ કટિંગ તો થાય છે બરફીનું.
દેખામાં હારી છે, તરાહા કટકા થાય છે.
તો આવી કંઈક બરફી બની છે. ટેસ્ટ કરીને તમને કહું કેવી બની છે એમ. બાકી આવડા લોકોએ તો ટેસ્ટ કરી છે. જ્યારે ઓલું સુરમું નાખ્યું ને ત્યારે હું ઉભી ગયો હતો, એટલે કટિંગ જો આ રીતનું શું છે. હમણાં ટેસ્ટ કરીને તમને કહું બરફી કેવી બની છે. બાકી લાગે તો બરફી જેવી જ હતી. દક્ષાએ પેલા ટેસ્ટ કરી છે, કેવી લાગે?
મસ્ત છે.
હે લાયક બટકું.
ઓલી થાળી લઈ તો હું છેડી ઓલાને ખા કોઈને સખાડ.
તો ભાઈ હું ટેસ્ટ કરી લઉં. જો આ રીતના બટકા બન્યા છે.
થાળી લે.
હાલો બધા બરફી ખાવા, હું ખાઈ લઉં, ટેસ્ટ કરી લઉં, પછી કહું તમને કેવી છે. આમ કૂણી છે, આમ કઠણ બટકા નથી પીડ્યા, પણ બહુ મસ્ત છે. બરફી જેવી તો લાગે છે, પણ જો કે બટકા છે ને બટકા હરખા નહીં પડે, કારણ કે જો આ કૂણા પડી જાય છે. કૂણી બની છે બરફી. કેવી લાગી દક્ષા તને?
મને બહુ મસ્ત લાગી.
આવી જાવ તો બેન.
બરફી ખાવાની તો હોય ને.
હા હે
હા, કાંઈ તાર ખાવી છે?
ટેસ્ટ કરીને કહો તો કેવી લાગે?
અનિતાને ટેસ્ટ કરાવી દો.
અનિતાને પૂછો તો
બનાવી હો પણ બાય અને દક્ષાએ બે.
જો અનિતાને મજા આવી ગઈ.
કેવી બની?
બરફી તો સારી બની છે, બરફી જેવી લાગે છે, ટેસ્ટી આવે છે. પણ છે ને બરફીના બટકા છે ને એ જો આ રીતના થઈ જાય છે,
છૂટા પડી જાય.
એમાં પોસી હે ને એટલે હજી
છૂટા પડી જાય છે.
હજી તો પણ
હા પોસી ને
તાજી તાજી
હજી તાજી છે.
છૂટા પડી જાય. બાકી બરફી એક નંબર હો. તો
બહુ મસ્ત બની મીઠી, બહુ મસ્ત મીઠી બની બહુ. જો અનિતાને ભાઈ બહુ ખાવી ખાવી, જો હું ખાવા જાઉં તો જો
લે લે તો ખવડાવવાની ને અનિતા બેન ને અમારા. અમે ને હેતલબેને જો શરૂ કરી દીધું તાંગડામાંથી. તો આ બરફી તો બહુ મસ્ત બની છે. જો કે તમને તો નહીં મોકલાવી શકું, પણ હું ને હેતલબેન ખાઈ છી. તો આ તો બરફીનો વીડિયો.
આવજો બધા ખાવા બરફી.
આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને તમે કઈ રીતની બરફી બનાવો છો એ પણ કોમેન્ટમાં કહેજો કે આ રીતની બનાવવાની હોય કે નહીં એમ. તો વીડિયો આજે અહીં પૂરો કરશું. આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, ને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા vlogમાં, ત્યાં સુધી બધાને જય બાપા સીતારામ, જય માતાજી, બાય બાય. આવજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.